નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને આજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહો અને દરરોજના આવા તાજા સમાચારની માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો ધ્યાન રાખજો, આ વખતે ભલે અનાજ મળી ગયું પરંતુ આવતા મહિને તમને અનાજ નહીં મળે. જી હા મિત્રો, ગુજરાતમાં આશરે 17,000 સસ્તા અનાજની દુકાનો તેમની પડતર માંગણીઓના વિરોધના લીધે 1 નવેમ્બરથી અચોક્કસ મુદત માટે બંધ રહેશે. ફેર પ્રાઇઝ એસોસિએશનના દુકાનદારોએ દોઢ વર્ષ પહેલાં સરકારે આપેલી ખાતરીઓનો અમલ ન થતાં અને વિવાદાસ્પદ પરિપત્રોના વિરોધમાં અસહકારનું આંદોલન કરવાનો નિર્ણય લીધો છે. તેમની મુખ્ય માંગણીઓ છેલ્લા 4 વર્ષથી કમિશન વધારવાનો મુદ્દો છે. તેથી 1 નવેમ્બરથી સસ્તા અનાજની દુકાનો બંધ રહેશે. ત્યારબાદ આજના અન્ય સમાચાર વિશે વાત કરીએ તો શું ખજૂરભાઈ બનશે ગુજરાતના નવા મુખ્યમંત્રી? ગુજરાતના જાણીતા દાનવીર કર્ણ કહેવાતા ખજૂરભાઈએ 2027ની ચૂંટણી લડવાનું ઓફિશિયલ એલાન કર્યું છે. તેમના નિવેદન અનુસાર, તમારી કૃપા અને આશીર્વાદ હશે તો હું ચૂંટણી લડવા તૈયાર છું. ખજૂરભાઈએ કહ્યું કે તેઓએ પોતાના નજીકના ભણેલા અને અનુભવી લોકો સાથે ચર્ચા કર્યા પછી આ નિર્ણય લીધો છે. તો હવે આવનારી 2027ની ચૂંટણીમાં ખજૂરભાઈ પણ મેદાને આવશે. ત્યારબાદ આજના અન્ય સમાચાર વિશે વાત કરીએ તો સરકારના પાપે ખેડૂતો મજબૂર બન્યા. જી હા મિત્રો, સરકારે 1 નવેમ્બરથી મગફળીના ટેકાના ભાવ 1452 નક્કી કર્યા હોવા છતાં તે કેટલી ખરીદી કરશે તેની સ્પષ્ટતા ન કરતા અમરેલીના ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. માવઠાને કારણે પાથરા પલળી ગયા હોવાથી ખેડૂતોને 600 રૂપિયાથી 1000 રૂપિયાના ઓછા ભાવે મગફળી વેચવાની ફરજ પડી છે. સરકારની અસ્પષ્ટતાના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે, કારણ કે રજિસ્ટ્રેશન પ્રક્રિયા ઓગસ્ટ મહિનામાં જ પૂર્ણ થઈ ગઈ હતી, પરંતુ ખેડૂતો પાસેથી સરકાર કેટલી માંડવીની ખરીદી કરશે તેનો હજુ સુધી કોઈ ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો નથી. ત્યારબાદ આજના અન્ય સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીએ કરી મોટી જાહેરાત. ગુજરાતના નવા કૃષિ મંત્રીએ ખેડૂતોને નુકસાનમાં સહાય મુદ્દે જાહેરાત કરવામાં આવી છે. 2500 કરોડની સહાય એ માનવતાની દ્રષ્ટિએ અત્યારે કરવામાં આવી છે. કૃષિ મંત્રીએ કહ્યું છે કે જરૂર પડે તો સહાય 2500 કરોડથી વધારીને 5000 કરોડ સુધી લંબાવાય તેવી બાંહેધરી આપી છે. ત્યારબાદ આજના અન્ય સમાચાર વિશે વાત કરીએ તો ધંધા માટે રૂપિયા 10 લાખ સુધીની લોન મળશે. કેન્દ્ર સરકારના રોજગાર યોજના હેઠળ યુવાનોએ પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે રૂપિયા 10 લાખ સુધીની લોન આપે છે. આ લોન મેળવવા માટે અરજદારની ઉંમર 18થી 35 વર્ષ હોવી જોઈએ અને ઓછામાં ઓછું આઠમું ધોરણ પાસ કરેલ યુવાનોને લાભ મળશે અને પરિવારની વાર્ષિક આવક રૂપિયા 1 લાખથી ઓછી હોવી જોઈએ. યોજના અંતર્ગત વ્યાવસાયિક તાલીમ પણ મળશે. અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે.
ત્યારબાદ આજના અન્ય સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 22,500ની સહાય. ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતોની આવક બમણી કરવા અનેક યોજનાઓ બનાવવામાં આવે છે, જેમની આ એક યોજના છે પીવીસી પાઇપલાઇન યોજના 2025. આ યોજનાથી ખેતરમાં પાઇપલાઇન નાખવા માટે મળશે રૂપિયા 22,500ની સહાય. હવે આ યોજના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે અરજી તમે આઈ ખેડૂત પોર્ટલ પર કરી શકશો અને તમને મંજૂરી મળી ગયા બાદ તમારે થોડીક ઓફલાઈન પ્રક્રિયા પણ કરવાની રહેશે. ત્યારબાદ આજના અન્ય સમાચાર વિશે વાત કરીએ તો 01 નવેમ્બર 2025થી આ પાંચ નવા નિયમો લાગુ થશે. દેશભરમાં ઘણા નિયમો બદલાશે, જેની સીધી અસર તમારા દૈનિક જીવન પર પડશે. આ ફેરફારોમાં આધાર કાર્ડથી લઈને બેન્કિંગ, ગેસ સિલિન્ડર અને મ્યુચ્યુઅલ ફંડ પણ સામેલ છે. તેવામાં આ નિયમ તમારે જાણવા જરૂરી છે. અહીં અમે તમને 1 નવેમ્બરથી થનારા પાંચ મોટા ફેરફાર વિશે માહિતી આપીશું. જેમાં પહેલો ફેરફાર આધાર કાર્ડને લઈને છે. 1 નવેમ્બરથી યુઆઈડીએઆઈએ આધાર કાર્ડ અપડેટના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. હવે તમારું નામ, સરનામું, જન્મ તારીખ અને મોબાઈલ નંબર જેવી જરૂરી જાણકારી આધાર કેન્દ્ર પર ગયા વગર ઓનલાઈન અપડેટ કરી શકશો. તમે માત્ર બાયોમેટ્રિક જાણકારી જેમ કે ફિંગરપ્રિન્ટ કે આઈરિસ સ્કેન માટે આધાર કેન્દ્ર પર જવાની જરૂર રહેશે. નવી વ્યવસ્થા હેઠળ યુઆઈડીએઆઈએ તમારી જાણકારીને PAN card, passport, ration card, MNREGA અને સ્કૂલ રેકોર્ડ જેવા સરકારી ડેટાબેઝથી ઓટોમેટિક રૂપથી પ્રમાણિત કરશે. એટલે કે હવે દસ્તાવેજોને મેન્યુઅલ રૂપથી અપલોડ કરવાની ઝંઝટ ખતમ થઈ જશે. ત્યારબાદ બીજો મોટો ફેરફાર વિશે વાત કરીએ તો જે ફેરફાર થશે બેન્કિંગ ક્ષેત્રમાં. આ વખતે બેન્કિંગ સિસ્ટમમાં પણ મોટો ફેરફાર થવાની તૈયારી છે. 1 નવેમ્બરથી ગ્રાહકો તેમના બેંક ખાતા, લોકર અને સલામત કસ્ટડી માટે ચાર લોકોને નોમિની કરી શકશે. આ ફેરફાર બેન્કિંગ કાયદા અધિનિયમ 2025 હેઠળ લાગુ કરવામાં આવશે, જ્યારે અગાઉ ફક્ત એક જ નોમિની ઉપયોગમાં થતો હતો. ગ્રાહકો હવે નક્કી કરી શકશે કે કોને શેર મળશે. જે પહેલાં નોમિનીનું અવસાન થાય છે તો તેમનો હિસ્સો આપમેળે બીજા નોમિનીને ટ્રાન્સફર થઈ જશે. ત્યારબાદ આજના અન્ય બીજા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારની ખૂબ જ સારી યોજના. રાજ્ય સરકારે નમોશ્રી યોજના શરૂ કરી છે, જે સગર્ભા સ્ત્રીઓ અને માતાઓ માટે આરોગ્ય અને પોષણ સુધારવામાં મહત્વપૂર્ણ રહેશે. આ યોજનાથી યોગ્ય લાભાર્થીઓને 12,000 રૂપિયાની આર્થિક સહાય મળશે, જેનાથી માતા અને શિશુના મૃત્યુદરમાં ઘટાડો જોવા મળશે. આ યોજનાનો લાભ 8 લાખથી ઓછી આવક ધરાવતા પરિવારો માટે છે. નમોશ્રી યોજનાનું ફોર્મ આંગણવાડી કેન્દ્ર અથવા ગ્રામસભા અથવા ગ્રામ પંચાયત કચેરીમાં મફત મળે છે. તે ફોર્મ તમારે ભરવાનું રહેશે અને તમને 12,000 રૂપિયા સુધીની આર્થિક સહાય મળશે. ત્યારબાદ આજના અન્ય સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો.
ગુજરાતમાં કમોસમી વરસાદની સૌથી માઠી અસર ખેતરોમાં તૈયાર થયેલા પાક પર જોવા મળી છે. મુખ્યત્વે મગફળી, કપાસ અને તુવેર જેવા મહત્વના પાકોને આ માવઠાના કારણે મોટું નુકસાન થયું છે. લણણીના આખરી તબક્કામાં વરસાદ પડવાથી મગફળીના પાકમાં ગુણવત્તા બગડશે અને કપાસમાં જીવાત પડવાની સંભાવના વધી જાય છે. તુવેરના પાકને પણ ભારે વરસાદથી નુકસાન થવાની શક્યતા છે. ખેડૂતોએ રાતોરાત પોતાનો તૈયાર પાક બચાવવા માટે દોડધામ કરી મૂકી હતી, પરંતુ ઘણા વિસ્તારોમાં નુકસાન થવાની ફરિયાદ પણ મળી છે. તેથી ગુજરાતના ખેડૂતોને આ માવઠાથી ખૂબ જ મોટું નુકસાન થયું છે અને હજુ પણ આગામી દિવસોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ આજના અન્ય સમાચાર વિશે વાત કરીએ તો નરેન્દ્ર મોદી બોલ્યા કે મારે તમારું બિલ ઝીરો કરવું છે. સાબરકાંઠામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચૂંટણી સભાને સંબોધન કરતા કહ્યું હતું કે મારે તમારું વીજળી બિલ ઝીરો કરી દેવું છે અને સાથે જ પેટ્રોલનું બિલ પણ ઝીરો કરી દેવું છે. આ વાતો હવામાં નથી, અમારી પાસે યોજના છે. પ્રધાનમંત્રીએ વધુમાં કહ્યું હતું કે તમે વીજળીનું બિલ ભરો છો, મોદી એવા દિવસો લાવશે કે તમે તેમાંથી કમાણી પણ કરી શકશો. હવે નરેન્દ્ર મોદીએ આ વચન આપ્યાને આજે 2 વર્ષ જેવો સમય થઈ ગયો છે, પરંતુ આવી કોઈ પણ જાતની યોજના ગુજરાતમાં હજુ સુધી આવી નથી. ત્યારબાદ આજના અન્ય બીજા સમાચાર વિશે વાત કરીએ. ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી હતી. મિત્રો, તમારા મતે પણ ગુજરાતના ખેડૂતોની પણ લોન માફ થવી જોઈએ કે નહીં તે અમને જણાવજો. અને ગુજરાત સરકાર પણ જો આવો નિર્ણય લે તો ગુજરાતના 90% ખેડૂતો લોનમાંથી મુક્ત થઈ શકે છે. તો મિત્રો, આ હતા દેશ અને દુનિયાના સૌથી અગત્યના સમાચાર. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે.